બનાવી પેલા એમાં રમતા હતા ને ધાબા ઉપર, તે મારો એટો કરી ગયો. પણ આજ તો એ ફોન કર્યો તો ફોન ઉપાડતા નહીં. શું કરવાનું મારે હવે? ફોન ઉપાડતા નહીં, પણ આજ તો એવો વેટો કરો છે. કાલ પૈસા લઈ ગયા તાકડે પોલીસ આવી જાય, નકર હું ઇવન ના ગોઠત. પણ આજ તો ઇવન હેતરમાં જવું હોય ને શીખર કયા હેતમ છે?
એ આઠમ નજીક આવવા તૈયાર, કપામાં શ્યાન નહીં, પૈસા એ પટી ગયા.
હવે બે હેતર છે, કયા હેતમ?
કાલ થોડા જીત્યા હતા, પેલા મેર આવી ગયો તો તે પોલીસ આવી વખત તો.
અલે એ ચમન
આહા, ડોલા ભાઈ ભાઈ
ભાઈ, ભાઈ નહીં, કાલના પૈસા આલવા કરો ભાઈ.
હા
ભાઈ જીવ તેલ પીવા.
ક્યાં પૈસા?
પેલા જોવાના એવાના પેલા આવું કે ધાબા ઉપર રમતા હતા, તે આખો આમ આમ કઈ લૂલ પેલી કરીને જતા ને તાકડે પોલીસ આવી જાય એટલે
હા હા હા, એ તો યાર, હા પોલીસ આવી તો દોડવું પડે તો યાર.
હું દોડવું પડે. અને આ કપાવા આવ્યા એના કરતા તમે અમે બાજુમાં ચાલ્યા નહીં કે કપાવામાં ચાલવાના નહીં. ના શેળી દો, ચૂંટી નાખું ના હોય તો બધા.
એટલે ના ના ના, હાલ નહીં, હાલ નહીં, આઠમાં આવતો, આઠમાં આવતો.
હા, મને ખાલી બસો રૂપિયા દેજો, વધારે હું ચૂંટી નાખું.
હા રમવું રમવું એમ કે રમવું રમવું છે ખેલના કેક પટ્ટું
અને હું કહેતો હતો, હા ખેલવાનું તો હવે હવે શું કહું, મારી માની છે કહેવા તો આવ્યો છું કે રમવાનું જ છે, પણ ખાવાની ખબર પડતી નહીં. રમવાનું રમવાનું તારે ફાઇનલ આ કોને કપાય?
રમવું જ પછી આ તો. હા એ પેલા જોનની નતો પેલું રમતો તો ખબર, આપણે પેલા ત્રણ જાય તમારા ભાઈ બને તો.
ઓહો હા, એ બધી વાત છોડો, એ તો અમે એ ચાલે જ નહીં.
હા
ચમકો પેલું કહેતા હતા કે સારું વાહ તે કે કે હું આવું આવું આવું, પેલી પોલીસ આવીને તે નાહી ગયા.
એ તો બરોબર. હા રમ,
અને તમે છેલ્લી પેલા વીડિયો પેલી કરી ગયા હો તમે. પણ રમવા જવું હો?
હા હા રમ. ઓ ચચવા જાય પૈસા ને પણ બાઈક પડી ગયું, બાઈકની ચાવી છે
હા, પૈસા બતાવો પેલા. હા તો તો ચાવી લાવો પેલી માર જોડી ના હોય.
એ તો ભાઈ આલસી તો આલસી યાર.
હા હેડો તાર
ચો જાય અંબા
રમવા આપણે પેલા પેલા જોના ધાબા ઉપર નહીં જવું આજ, પેલે જઈએ આપણે.
આજથી કે પોલીસ આવી જઈ હતી યાર.
હા આ ધાબુ ને અમુક બોલનું ઈ કા રમબી એ ગમે તેનું આપણે રમવાથી કોમ.
તો કે અરે ઢાબા ઉપર એ કોનું હોય? અરે કરમ
હા હારું, પેલા અધર જઈએ તો એ પણ ધાબુ તૂટી જવા આવ્યું.
એ તો કશું ના, આપણું વજન કેટલો હોય? પચીસ ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ હોય, કેટલો હોય?
હા હા તો બરોબર. હા હા એ તો વાત સાચી, પણ ચડશું તો સીડી નહીં કે બીડી નહીં.
અલ્યા પેલા દોનભાન ચમનભા ચોક હેડેલા લાગે. કાલ આઠમાં તે પ્રોગ્રામ તો લાગે હ, નક્કી ચોક હેડેલા આવે. પાછળ જવું પડશે વાના કે હું કર્યું યાર. જવા દે.
અરે આ તમારે લાય
હા એને લઈ લે. એ તો પેલા મારા કાકા નો લે.
અરે
હું થયું લે, હું થયું?
અરે આ અરે માધ્યા, આ માધ્ય ચોથી આવ્યો?
પીના આવી ગયો. કોને ધક્કો મેલ્યું?
એ તારા
ધક્કુ ચમનલાલ તમે મેળ્યું પાછા બીજો કયો બીજો કયો બીજો કયો કોને મેળી ધક્કુ?
હું નહીં મેલ્યું,
એ એ એ એ હોય ને મેલ્યું લે, હું મેલ્યો લે, હું મેલ્યો.
હું નહીં મેલ્યું.
હા તમે હા તો
ખાડો તો ખાડો
એ હું મેલ્યો લે, હું મેલ્યો, હું મેલ્યો, હું મેલ્યો લે,
મારી માની શોગન હા તો હારો શીખર
કાલ તો મહિના કે
હું મેલ્યો લે, હું હું મેલ્યો, હું
પીને આવ્યો છું કુ ભાઈ? એ ચમનલાલ પીને આવ્યો તાર?
હું નહીં મેલી, પણ હું મેલ્યો, હું તમારા
હું મેલ્યું હું.
અરે માધ્ય તારો મને મારા મારા મને મારા અરે મને મારા ચમન્ય
આઘાત હતો. આ પતી ગયું, પતી ગયું, પતી ગયું, પતી ગયું.
પણ તું ખોઈક નહીં ખાતો
બધું ખાઈએ છીએ.
તો આ પરિશ્રમ તો આટલો બધો.
તું પાછળ તેમ કઈ ધક્કો મેલ્યો કોઈ કોઈ
તો વાટકો બનાવી
હા.
પડાય ના મારા.
આ ભાઈ, વાટકો વાટકો મને રમવા લઈ લે.
શું કરું કે હા રમવા લઈ લી જો કહો ને, મને વાત મળી કોના પાસે ને આ જમીન નહીં ને પેલી સાઈડ એક આખી જમીન હતી ને એ રે વેકી હો તે પાંચ છ લાખ રૂપિયા આયા.
હા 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 લઈ લઈએ તો.
ના તો પત્તો ખાલી કરી નાખે આપણે તો. આ કોમ ધંધો હ, અમે આઠ આઠમાં આવીશ ને આવીશ વેટો કરી નાખે ત્યાં હું ગિરાનું ઘેર ફર્સ્ટ ક્લાસ.
હા, આઈ આઈ
શું કેવું પેલા જોવાના તો કદી બી આ.
લ્યો, પૂછો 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 કા.
હા અરે આ માધાભાઈ વાત કહું, તમારે રમવા આબુ હોય માંગા?
હમ હમ
હમ
હા એટલે કઈ કબડ્ડી રમવા નહીં જતા અમે અમે અરે આ તો ખબર જ નહીં પડતી
રંબા તાન ખોખો
ઓને સિરિયસ ભાષામાં કહી ગયા.
લે. અમે રમવા જઈએ. હા ખબર પડી જાય.
આ
મને શક જ હતો,
હા રમવા ખેલાડી લાગો તમે.
અરે રમવા ખેલાડી દઈ
મને શક જ હતો કાલે રંબા જે લાગે.
લેડો આપણા ધાબા ઉપર રમવા જવાનો, રમવા આવશો?
પણ હું કહું કે મારું ફોન પૈસા કેસ નહીં.
હા કેસ નહીં? હા કશો વાંધો નહીં, લેડો.
ના કશું વાંધો નહીં,
કશો વાંધો નહીં.
હા હા કશો વાંધો નહીં, લડાઈ બળાઈ કોઈ ના થાય.
પલાળી ના કરતા એવું.
હેડો. હા અને મને પાટું મેળ્યું એનું પાટું ખાઈને જજો પાછા.
લે જો જો
પાટું વાળે રીસો આ ધાબા ઉપર રહ્યું ને, આપણો ભાઈ ધાબા ઉપર રમવાનું છે.
અને રમવા ચોકન જઈશું.
પેલાને તો બોલાવો પાછળ લે.
અરે રાજુ એક જ આ રમવાનું નહીં રમવાનું પછી.
અરે આ મને
હેડો ચરા ઉપર ચરાવવાનો.
હે હું કહું ખબર
ચિંતા થાય.
હા
ઓને ના હોય ને પાંચ છ લાખ રૂપિયા જ લાગે પાછા પણ હારે, બીજું કોઈ નહીં.
યાર, એ તો એ તો ખેલ કરીએ.
પણ હવે તો મારી મારી છોકરો ઓળખું. હેડો તો ખાલી હેડો હેડો આગળ હેડો.
હા, ઉપર ચરાવો, પૈસા વાળ ચરાવો, પૈસા વાળ ચરાવો.
પેલા તમે હેડો પૈસા વાળા કોઈ જમીન વેચી કોઈક મારા ભાઈ તમે
વેચી તો પણ આ ઝેડે ઉપર હારીને જવું ના ઘેર.
હારી બારી કશું જવાના નહીં તમે. અલે
એ તો કઈ યાર, આ તો
હું કહું છું આ દોધનો ખાતો નહીં.
આ બોરવાળા બોલાવ પેલો તો બે આલી જ દઉં હોય કે આ પથરા હોય તો મેલવાના આવો.
અરે હોરા જે કુવો છે પાવ, આવો ખેલ કરતા ના હો મપા, મને ખબર હતી.
હા પૈસા પૈસા હારી ગયેલો આમાં ડાયરેક્ટ.
ના ખેલ કરવા જ નહીં.
હા હા હેડો.
લાવો અલે આ જોજો પરોના બોય. કૂદો કૂદો,
ના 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 પણ
આ જવશું છે તા
ઓમ કરીને ઓમ લ્યો ખાલી જો હું તો જતો રહ્યો.
એ કૂદે દોન બા. હા,
લેવા તાણા.
હું તો ઉપર જઈને જ આવું તાર બોય ના પડું, ખાલી એટલું હોરા જો.
આવી જાઓ જલ્દી આવી જાઓ.
એ આહા યા.
હા તો પછી ચીરીઓ કઈ કઈ ખાઈ જઈ મન તો.
હું કહું આ બધા હાર્યું ઓય હારું.
એ ના બે હાય પડે એવું છે.
હા એ હાય, આ બધા આ બધા હારું.
બે તારી આ બાજીનો ભાગ અડધો આલો પછી પોતરી વાળી લાયો હું.
એ તો હાલશું લે.
આ ચંપલ કાલ હું કાઢીને ગયો તો અને આ પેટી પાવ બીજો પેલ લાયો. બોલો કોને તમે તો યાર રમે યાર, મારા કાકો બે રમે મારા કાકો આજ નાહી ગયા.
ઓય રમવાનું ચાલુ કર્યું પા તમે તમે એવું છે? હા, બે જે જે તું જો બૂટ કાઢા પછી કાઢ દે દે.
હા બૂટ કાઢી દે યાર, પનોતી કહેવાય, પનોતી પનોતી કહેવાય.
મને તો પનોતી કહેવા સાચી.
મારી માની છોકર આ ચપ્પલ ઘેર લઈ જવાનો કાલથી. આય હા
બે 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 બસ
એ દોધભા ચપ્પલ આગળ આગળ ગંધોય
ગન તો આ તો તો બૂટ છે.
તો આ મેખો તમે મેખો ચપ્પલ ગંધોય.
બારા ઘંટા થાય બૂટ લે. આ પૈસા વ્યવહાર કઈ છે, પૈસા વ્યવહાર કઈ છે કેવા પેલા
મન જોઈ લે જોકર પૈસા વ્યવહાર કરીએ. હાખો પેલા હાખો.
લે તારી લૂચો મારે. હા બાજી નવી લાય, જોકર તો આલે જ નહીં અંદર.
નહીં દોનભા જોકર જ ચીકતું
કોનો કોઈ જોકર એટલે આ
તને
એ લ લડ્યા કે પાડવા કહો કે યાર, એ પસા ખેલ કરવાના.
બાજી લફ લઈને ઊભી રાખી. આપણે તો તને ખબર હે ને યાર, આપણે તો યાર લેડો તાન પેલા પૈસા મેકો ભાઈ.
હાલ ભાઈ પૈસા હું તો ફોન તારા પાસે પૈસા
આપણે બાકી અમે આપણે કેશું નહીં.
આપણે બાકી મોબાઈલ બહાર કાઢીને મેલી દેવો.
મારા પાસે જોવો પૈસા.
ચલો વીસનો દાગ બરોબર ભાઈ, વીસ રૂપિયાનો હેડો.
જો આપણે કેટલા બાઈક ખબર હે?
હા
લગભગ બે વર્ષ એટલે પચાસ હજાર તો કિંમત આવશે હાલ તો.
બે વાર થયા, એટલી બધી ના આવે, ત્રીસ હજાર રૂપિયા આવે ભાઈ. ચલો હેડો.
ત્રીસ હજાર
ના ના આપણે આવી જાય. અલે હાલો
એ એ એ એ આ માથા તળી તો આડું હોય તો આડું.
હાલ્યો.
આ પાઇપની બુના કાઢીને હાલ ભોડા મેલ્યો હમણાં હાલ હમણાં
એ ના તો તૂટી જાય આમાં.
ગોડો કો ગોડો કો ના વખુટ
તૂટી જાય. આપણે શું લેવા દેવા આપણા બાપ.
હા પાછી આપણે જે હતો
હા હેડો તાર પાડો ભાઈ.
દાવ દાવ
ઉભા મને જોઈ લેવા દે પેલું શું છે આમ.
બહુ કમ્પ્લેટ જ છે યાર.
ઉભા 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 ઉભા, ના ના મને જોઈ લેવા દે.
પાડો
હા હા
જોકર ના ઉગતા. જોકર તો તમે હો, જોકર ના ઉગતા
હા જોકર ના આવ ગયા મેં.
પાછું આ દાવ તો મેલો, એકનો દાવ નહીં આવ્યો.
રેડી? હા દાવ મેકો ભાઈ, દાવ મેકો.
આવ મેલું પડશે.
એટલા હું પાડી દઉં બાજી.
મોબાઈલની કિંમત મોબાઈલની કિંમત
લ્યો તાન આ ચેલાનું ખબર?
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ રૂપિયા મોબાઈલ છે, દસ રૂપિયાનો મોબાઈલ છે ભાઈ.
પાંચ હજાર આવશે. બસ કોણ જાય પાંચ હજાર રૂપિયા સર ખરો પણ સર પર પાવ
અઠ્ઠો સર આવો જ નહીં યાર.
યાર તો જય માતા કઈ કોઈ ખોલવું પડશે.
મારી માની શોગન બાજી તો કોઈ આવી નહીં, પણ મેકી દેવું પડશે અલદન.
હા
વીસ રૂપિયા જ્યાં ગયા, ચિંતા કરશો નહીં.
મારા આબુ સર યા ભાઈ
દોનભા
ગોલ્લા તું જો ભાની હોળી ભાઈ, હું તો પડી ગયો હું
દોનભા
પચાસ હજાર પચાસ
મારા માથા કોઈ દો અનભા દો અનભા તો કા આલી ગયો હમણાં.
બસો લાવ કોશી ના આઈ એમ બાજી જબર
ચલ બાજી બતાય, બાજી બતાય, બાજી બતાય તું મને. અરે હા તારી બાજી જોરદાર આવી હે.
તાન લાવ બસો.
મને હવે કોણ સમજાવ? મારી મારી હવે હું મેકી દીધું હ. એક રંડી હેડ આબા મંડ્યા હવે આ ગોડો છે ખુશી કરાતો.
એવું કરવાનું લે બોલો ફટ લઈ.
હું વાંચું કહું, મેકી દે, કશું નહીં.
હારું હેડો.
આટલો દાગ મેકી દો.
એમ કહો કે તમે પોહાતું નહીં, હું લઈ જઉં.
અરે એવું નહીં યાર, પણ આ આ રંડીમાં વચ્ચે હવે આ રંડી મેકલી, હું એ મેકી દીધું નહીં યાર.
એ તો રોણી જ પાક તાન.
રોણી બોણી ના પાક. ચલો ભાઈ અમે આજે આ મેકી દીધું. ચાલો ભાઈ.
હા લે ભાઈ જોતા રહો બાજુ જોતા રહે.
હા બાજી નહીં જોવી.
આઈ ગયો લાવ આમાં પચાસ ચરે
બાદશાહ હતો.
બાજુ તો દોર આવે ભાઈ કોકની,
બાજી નહીં જોઈ યાર. તમારી બાજી ના હારે જો, તમારી બાજી ના હારે, તમારી બાજી ના હારે
એ આ તો મારી
એ તો બીજા નહીં. હા જજો ચાલશે આવું જોતા રહા.
નચો મારે કશો વાંધો નહીં. ચલો ભાઈ વીસ રૂપિયા આવી ગયા આપણા બરોબર. દાખ મેળો ભાઈ ચમનલાલ તમે.
લાવજે તું આના પનોતી. અલ્યા ના રે હા
હા વેકી દે. મારી માં
તારા મોઢા જેવું કરી જોકર ના જેવું.
હા
આ તો આજ પાડીઓ નાખવા ગયો તો બસો રૂપિયા આવી ગયા.
ચલો ભાઈ સર સર કરો પાહો દહો સર
ચલો ભાઈ દહો દહારો હત તો થાય યાર, દહારો હત તો થાય.
ના મેરા. હા લે ભાઈ આ ગાડીમાં બસો આયા.
ગાડીના બસો
ધંધા બતાવ ખૂબ બાજી.
આવું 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 જો ખાલી ત્રણ એકા.
હવે હત્તા ભારે હે ને અમે જહો હમણાં મેલ દો, અમે કોઈને જતા રહો હમણાં.
એટલે
હું લાગે વધરો થયો લાગુ હો.
હમ.
લે ભાઈ પડી ગયા હેડો.
ચલો ભાઈ બીજી પાકી.
પાકી હાર જબ્બર જીતો હો.
આવો.
અરે અગરબત્તી કરીને આયેલો જબરજીત
અગરબત્તી કઈને આવ્યા, અગરબત્તી કઈને આવ્યા હોય.
હા
મને એવું લાગે પેલા કપા મી શ્યાર નતો. હા લાગો અને આજ લાગે ભુવન ઘેર બોલાયા લાગે.
એવું જ લાગે, પણ એમ નહીં.
તાન હું તો આયા પલરી જોઈને માને ચાલીસ રૂપિયા જ્યાં એમાં તો.
અને અમે તાપ તાપ ન થઈ ગયા, ફોન જેવો અમાર તો તમાર તો તો બસ ફોન ચો ગાલ્યો ગીજાન
ફોન તો એ વાત સાચી, ફોન તો જ્યો કોક લોચો થાય. શું કેવું? એટલે હી મારો હાથ હરખો નહીં રહેતો હો.
આમાં પેલો દોત પાડી નાખી હમણાં.
લે ભાઈ હું મેકી દઉં હેડો. લેડો ચમનલાલ, એ ચમનલાલ શું કરતા હતા?
કોઈ નહીં, આ તો જોતો હતો કે બાજી ચેવી છે.
હા બરોબર ને કે પછી આ તો યાર મારે હો રાખવી પડે.
ઓવા પાછા બાજી ચેવી જોઈ ના પડે અહીંયા મારે અહીંયા.
હા
ચલો ભાઈ સર સર નહીં પાડો સર, મને મજા નહીં આવતી યાર.
હા તે કશો વાંધો નહીં.
દોનભા તમે મોઢું જોયું ને મારા બાજી નહીં આવતી.
બાજી ના હતી કોઈને હું પલળી રહ્યો. હવે બાજી આવી છે, તમે હા કહો. હવે બાજી આવી છે. હવે કેટલા થયા ભાઈ આપડા? વીસ રૂપિયા દાવા આવે. ચલો આબારો ભાઈ ચમનલાલ.
એકસો એસી.
બે પંતો જો એક જોઈ લે ખાલી, અડધું જ જોવા દે મને.
મારે તો બે પંદર જોવાની જરૂર નહીં
એક પત્તો હા બે હતા, એક ખાલી જોઈ લે. હા લો ભાઈ કેટલા આયા ખબર?
લાગે છે કોક. હા
અમારે તેર હજાર બાઈક ડાયરેક્ટ આજ તો દસ હજાર આયા.
હા
આજ તો જીવ જીવ.
દસ હજાર આયા.
હા હા
ચલો તાર મારો મોબાઈલ ગીરવી મેકવો પડશે, પણ આયા છે હારા.
એવું છે?
ઓ હા આયા હેડો અમે તાન દસ હજાર.
કેટલા કેટલા? દસ હજાર આયા?
હા હા દસ હજાર આયા.
વીસ હજાર.
વીસ હજાર
હા
દોનભામાં વાત કહું, કોક લાગે મેલ લ્યો ને કે ફોન જ મેલી દેતા.
બોલો. હા પણ આપડે જોવો કે આપડે જોવો કે આપડે જોવો કે તાર હું તમારા ઘેરથી પૈસા આલે, બંડલ ઘેર પડ્યું વધારો આવ્યો એનો.
હા યસ, હા નાખો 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 નાખો.
આ પણ અમે આપણે કરી દઈએ દસ હજાર.
હા
હો જરા ખૂબ મારે હેડો તાન.
હા રેડો ભાગ આપ્યો હો.
પૂરું થઈ બધું.
હા બધે બધું પૂરું.
આમાં વીસ દસ હજાર લેવા રાખું.
હા
આવી જાઓ ખોલો
ચલો એક એક ખોલો તાન. ખો હું મરાયો છે એટલે બે મારે ખોલવો પડે.
ખોલ દે તૈયાર નહીં ખોલ દે, હું બતાવી દઉં.
ના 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 લેતા લઈ લે.
ખોલ દે ખોલ દે. ઉભા રહો ભાઈ, બાકી છે બાકી તો ઉભા બાકી બાજી બાકી બાકી હોય.
એવું તો કોઈ ના હોય. હા ભાઈ લે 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 લે
જો તઈ હત બા ગોળા કા ગોળા કા ગોળા કા જો હુઓ આ બોલ બોલ ઉભો કે બા હજી ત્રીજું ખોલવાનું છે.
બે હતા વાળી મોતો હું.
આવું આ જોઈ લે જોઈ લે.
મને ખબર હતી તારા જોકર છે મોઢું
અરે આ અરે
અરે એ બાત્યા
હા મારો એ આપણો ભાગ હતો,
અલે આવું
મોબાઈલ આ ભાગ ભાગ
ભાગ હતો.
પણ હાથ તો તો ટીરી ચોય થઈ જઈ.
ભાગ મળી જાય હતો તો તેરી થઈ ગઈ વાત કહું. આ સાઈડ આવી મારા ઓન લાગે ભુવાનું અવળું પડ્યું લાગે ચાલી લઈ જાય બધા જોવો.
ઓટી પડેલી ચોક, ઓટી પડેલી.
ના ના ચિંતા કરશો નહીં. મને લાગે મારા વાર ઊભું થવું પડશે એવું લાગે.
ના
ના ના ઊભું થવું પડશે યાર. હું હારી ગયો,
મને થોડા ભરવા દો કીધા.
હું આવું, હું યાર બહાર જવા જઈને આવું, તમે હાકો મારા પૈસા હો રાખજો.
માં તો બધું જ
હું કીધું હું મોબાઈલ લઈને જાઉં.
ના, હું તો લઈને જતો રહી.
હું ના ના વેટો કરવાનો મારે એટલે.
ના ને તમે વાટે જઈને બે અગરબત્તી કરી જાઓ.
હા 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 હું એને કોક કહેવું હું કહી દઉં હો. હા એ તમારા આ સાઈડ આવજો, તમે કોક કહું. આ માથા પાસે પૈસા હોય ને આ બસો બસો તું રાખી લે યાર, મારે નહીં લેવા યાર, પણ મારે કોમ છે.
પણ મારા યાર. હા બોલ.
મોબાઈલમાં જઈને પોલીસવાળાને કહો તો ફોન કરું બધું કરું ખબર કોઈક ભૂત ભૂત બની આવી માથામાં બીવડાવું, મા તો માધો કદાચ નેચે ઉતરી જાય તો આપણે એના પૈસા લઈ જાય તો ફાવો, એનો મોબાઈલ આવી જાય આપણે. શું કીધું? હો હા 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 મારી માની છે કે તમે બે બેવન વેટો જ કરવાનો જોતા.
હા તમે કહો જલ્દી આવજો બા, જીતીને હેડે મને તો એવું લાગે.
એ મારે બસો રૂપિયા.
ચાલો બસો તો આલીને કીધું મને યાર, તમે બસો રૂપિયા ના લઈ લે, જીતી ગયા એટલે આવજો બા.
હા મગજ અવળું છે લાગે ભાઈ. લે આ તઈ પતો કુનો ભાઈ આપણા પાસે નતો યાર. લે ભાઈ
ના કોક ના ના કોક કરેલું લાગે
આપણા જોડી નતો ભાઈ. ના આપણા હું આવું ભાઈ હો, હું આવું હું આવું હો, હું હાલ જ આવું છું.
હા હા
નક્કી. હેડો
ના રમજે હોય રમજે પાછો રમજે.
આવજો બા વેલા.
રમશું જ કર. હા, ટાઈમ પત્તો ને હેડ્યો ને આ ચીટિંગ જ કરેલી છે.
અલે
અરે એ
પકડો
ડખો પડે એ ભાઈ
માથા
પકડો પકડો.
લે
એ
હું જઉં તાન હો. મારી મારી સોગન.
અરે
અલ્યા તારી અલ્યા અલ્યા તારી
કેટલા લઈ ગયો, કેટલા લઈ ગયો? કાઢ બધા પૈસા કાઢ, પૈસા કાઢ, પૈસા કાઢ બધા. મોબાઈલ મોબાઈલ કાઢ લઈને હેડે આવું બધું.
મોબાઈલ મોબાઈલ ના મળે.
ચીટિંગ ચીટિંગ કરીને હેડે આવું બધું.
અલ્યા અલ્યા તારી અલ્યા
ખેલ કરતા આવે બધા, બધા ખેલ કરતા આવે,
બોલ લાય, બધું લાય હેડ.
અલ્યા
ખેલ કરતા આવે બધા, બધા ખેલ કરતા આવે, ખેલ કરતા આવે બધા.
મને ખબર હતી તારા જોકર જેવું મોઢું ને તારે એ જ કરી. ઉભો થા.
ઊભું લાય, લાકડી
અલ્યા મળી છે.
ચમ ચીટિંગ કરી?
લાય, લાકડી લાય, લાકડી લાય.
ચીટિંગ ચમ કરી?
ખબર પડતી નહીં,
હું મા વાત કહું હું વાત કહું એ ચમન વાત કહું વાત કહું
બોલ
ખબર પડતી નહીં.
ભાઈ બે ભાઈ બે વાત કહું
હા
બોલ
વાત કહું ભાઈ આ કામ હું વાત કહું માતા આ કા મારી માની શકો ને જબ્બર વાજ્યું તઈ મારે હઈ યાર.
મારા અંગે ચીટિંગ કરી છે પટ્ટો અંતારે તો
પણ પણ યાર વાત કહું તો અરે હસતા બોલ કે યાર.
તે મારું તે ચીટિંગ ચો કરવાનું આવે? હા
યાર પેલો મોબાઈલ લઈ લઈએ માથાનું તો ગયું
મારા પાસે મોબાઈલ ના મળે.
પેલું પડે હું લઈ લઉં આસ્તરીને એ આમ વાતો હું રાખું. તું મોબાઈલ લઈએ માની શકો નાખીએ.
હા
હું કીધું હો ચિંતા કરતો નહીં. એ માથા વાત કહું એ હું કહું ખબર હા આપણે ના હોય ને તો એ ચમનલાલ
બોલ. હા હમ
હા
કરી નાખો પેલું તમે.
હા.
હો હા એટલે આપણે પેલું કરી નાખીએ.
હમ એ
અને આ પેલો મોબાઈલ લઈને આવી જાય.
ફોન લાય, એ એ ફોન લાય લે.
આ મારું મેહોણા.